Panchayat Samachar 24માં આપનું સ્વાગત છે. ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે નગરપાલિકા ચૂંટણી માટે બે દિવસીય તાલીમ યોજાઈ. ઝાલોદ સાયન્સ કોલેજ ખાતે નગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખીને બે દિવસીય ચૂંટણીલક્ષી તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં કોલેજના સ્ટાફ અને ચૂંટણી પ્રક્રિયામાં સંકળાયેલ અધિકારીઓએ ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન ચૂંટણી સંબંધિત નિયમો, પ્રક્રિયાઓ અને નવીન ટેકનોલોજી અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. તાલીમમાં ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા જાળવવી, મતદારોના અધિકારો અને ફરજો, મતદાન દરમિયાન અનુસરવાના નિયમો અંગે વિશેષ ભાર આપવામાં આવ્યો હતો. તાલીમાર્થીઓને પ્રેક્ટિકલ ઉદાહરણો અને સિમ્યુલેશન દ્વારા પણ સમજાવવામાં આવ્યું કે કેવી રીતે મતદાન કેન્દ્ર પર શાંતિપૂર્ણ અને યોગ્ય રીતે કામગીરી કરવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નગરપાલિકા ચૂંટણીને નિષ્પક્ષ અને સફળ બનાવવા માટે સ્ટાફને સંપૂર્ણ રીતે તૈયાર કરવો હતો. તાલીમ દરમિયાન ચૂંટણીલક્ષી સાહિત્યનું વિતરણ પણ કરવામાં આવ્યું, જેથી દરેક કર્મચારીને જરૂરી માહિતી સરળતાથી મળી રહે. આ પ્રકારની તાલીમથી સ્થાનિક ચૂંટણી વ્યવસ્થામાં પારદર્શિતા અને વિશ્વસનીયતા વધે છે. કોલેજ અને તંત્ર દ્વારા આવનારી ચૂંટણી માટે યોગ્ય આયોજન અને કામગીરી સુનિશ્ચિત કરવામાં આવે છે, જેથી મતદારોને કોઈ મુશ્કેલી ન થાય અને ચૂંટણી પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થાય.
આગામી તારીખ 22/6/25ના રોજ ઝાલોદ તાલુકા ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી અંતર્ગત ઝાલોદ તાલુકામાં કુલ 59 ગ્રામ પંચાયત અને એક પેટા પેટા ચૂંટણી એમ કરીને કુલ 60 ગ્રામ પંચાયતની અંદર ચૂંટણી યોજાનાર છે, જેની અંદર કુલ 182 મતદાન મથકે મતદાન કરવામાં આવશે. મતદાન ટુકડી અંતર્ગત પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને તારીખ 18/6/2024ના રોજ સરકારી વિજ્ઞાન સાયન્સ કોલેજ ખાતે બે સેશનમાં માસ્ટર ટ્રેનર્સ દ્વારા વિગતવાર તાલીમ આપવામાં આવી હતી અને આજે 19/6/2025ના રોજ પણ સરકારી વિજ્ઞાન સાયન્સ કોલેજ ખાતે અલગ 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 રૂમમાં પોલિંગ ઓફિસર અને ફિમેલ પોલિંગ ઓફિસરશ્રીઓને પણ આજે તાલીમ આપવામાં આવેલ છે, જેમાં સીલિંગ અને મતદાન બેલેટ પેપરથી થનાર હોય, બેલેટ પેપરથી થનારની તમામ પ્રક્રિયાઓની વિગતવાર તાલીમ આપવામાં આવેલ છે. સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર અને તેના ઝોનલ ઓફિસર અને મદદનીશ ઝોનલ ઓફિસર તથા ફિમેલ પોલિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર મળીને કુલ 1074 જેટલા તાલીમ, 1074 જેટલા ચૂંટણીમાં ઉપયોગ લેનારા શિક્ષકશ્રીઓ અને એના મદદનીશ શિક્ષકશ્રીઓને તાલીમ આપવામાં આવેલ છે.